ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાઓમાં વરસાદની આગાહીના પગલે એલર્ટ કરવામાં આવ્યું છે. અનુસંધાને પાટણ નગરપાલિકા પ્રમુખની સૂચના અનુસાર પાટણ નગરપાલિકા કચેરી ખાતે ચોવીસ કલાકનો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે ચીફ ઓફિસરને દફતર હુકમમાં જણાવ્યા મુજબ પાટણ નગરપાલિકા કચેરી ખાતે ચોવીસ કલાકનો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે અને દરેક શાખાના અધિકારીઓના વડાપણા હેઠળ ડિઝાસ્ટર ટીમનું આયોજન કરવું, જેમાં દરેક કર્મચારી કે અધિકારીઓની ફરજો નક્કી તેમજ તેઓના મોબાઈલ નંબર સતત ચાલુ અવસ્થામાં રહે તે અંગે તાકીદ કરવા પણ જણાવવામાં આવ્યું છે. ઉપરાંત સભાસદોની સંમતિ હોય તેઓનો મોબાઈલ નંબર પણ ડિઝાસ્ટર ટીમમાં સમાવેશ કરી જાહેર જનતાની જાણ માટે પ્રસિદ્ધ કરવો. પાટણ નગરપાલિકાના તમામ વર્ગના કર્મચારીઓ અને અધિકારીઓ રજા ઉપર જતા અગાઉ પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર પાસેથી રજા મંજૂર કરાવ્યા બાદ હેડક્વાર્ટર છોડવા અંગેની જાણ કરવી. આ ઉપરાંત સરકાર તરફથી વખત મળતી સૂચના અનુસાર કાર્યવાહી કરવા તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ લગત અલગથી હુકમ પ્રમુખ તેમજ ચીફ ઓફિસરની સંયુક્ત સહીથી તાત્કાલિક કરવા જણાવવામાં આવ્યું છે.
હવામાન વિભાગે આપેલી જાણકારી મુજબ આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હોય નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલ છે. આ કંટ્રોલ રૂમમાં મોનિલભાઈ પટેલ, સિવિલ એન્જિનિયર, જે ભારે વરસાદમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય તો આમનો સંપર્ક કરવો અને ભરતભાઈ મોદી, જે પાણી ભરાયા હોય ત્યાં પંપ ચાલુ કરવો હોય તો ત્યાં એમનો સંપર્ક કરવો. આસમાનભાઈ પાલ, કે જ્યાં ગંદકી થતી હોય, વરસાદ બંધ થઈ જાય એના પછી જે ગંદકી થાય અને સાફ સફાઈની જરૂરિયાત, તો આસમાનભાઈ પાલનો સંપર્ક કરવો. હિમાંશુભાઈ પર સોલંકી, કે જ્યાં વરસાદના અનુસંધાને ઘણા વિસ્તારોમાં ઢોર પાંજરે પૂરવામાં નથી આવતા અને રોડ ઉપર આવી જતા હોય છે, તો એમનો પણ સંપર્ક કરવો. સ્નેહલભાઈ મોદી, જ્યાં વરસાદના અનુસંધાને લાઇટ જેકેટ, બોટની વ્યવસ્થા કરવી હોય, જ્યાં સ્થળાંતર કરવાની જરૂરિયાત પડતી હોય ત્યાં સ્નેહલભાઈ મોદીનો સંપર્ક કરવો. આમ પટન પાટણ નગરપાલિકામાં કોઈપણ જાતની આપ આપત્તિ વ્યવસ્થા માટે જીરો સત્યાવીસ છાસઠ ત્રેવીસ બત્રીસ બત્રીસ, એકસો એક, એકસો બે તથા એકાણું જીરો અડસઠ પાંસઠ નવ ત્રાણું ઉપર સંપર્ક કરવાનો રહેશે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.